આજે હું મારા મિત્રને મળવા ગયો હતો અને તેની વાડી અને વાડીમાં જે બગીચો છે તે આપણને સારો લાગો તો તમારી સમક્ષ આપણે તે વિડીયો બનાવીને હું શેર કરું છું, તો પૂરો જોજો તો તમને વધારે માહિતી મળશે.
નમસ્કાર મિત્રો, હું છું Kishor vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ પીપરી ગામમાં ને અહીંયા આપણા મિત્ર છે એક પ્રેમજીભાઈ કરીને, તો તેને મળશું ને અહીંયા બગીચો છે તેના વિશે આપણે જાણીશું. તો આ છે અહીંયા કને બગીચો, લગભગ કેટલા એકર છે પ્રેમજીભાઈ?
4.5 એકર.
4.5 એકરમાં આપ જોઈ શકો છો અહીંયા કને બગીચો છે. આ બોરા જેને કહેવાય આપણે દેશી ભાષામાં. તો પ્રેમજીભાઈ,
હા કિશોર.
શું નામ તમારું?
પ્રેમજીભાઈ સંગાર,
પ્રેમજીભાઈ સંગાર ને પીપરી ગામ.
પીપરી ગામ.
હા, તો આ બગીચો તમારો છે ને?
હા.
હા, તો આ બોરાની શું ખાસિયત છે ને ક્યારે આવ્યા થોડુંક જણાવશો?
એટલે બોરા મેં લગભગ 4-5 વર્ષ થયા વાવ્યા છે.
હા હા,
મારા લગભગ 850 થડ છે 7 એકરમાં,
બરાબર.
અને જમ્બો ક્વોલિટી છે.
જમ્બો ક્વોલિટી, હા હા,
એમાં પહેલાં 1-2 વર્ષમાં જ્યારે નાના છોડવા હોય ત્યારે જમ્બો થાય માલ, અને પછી ઓટોમેટિક એ ચમેલી માલ આવી જાય અને ખાવામાં બહુ સારા મીઠા.
બરાબર. હા હા, ચમેલી ખાવામાં મીઠા એકદમ. તો સારી એવી આઈટમ છે એકદમ મીઠા બોરા, ચમેલી. કા ચમેલી બોરા કહેવાય આને, બહુ મીઠો સ્વાદ છે ખાવામાં.
હા, ચમેલી.
ને વર્ષોથી આ પ્રેમજીભાઈ અહીંયા કને ખેતી કરે છે અને તેના રોપા પણ બનાવે છે, તેના વિશે પણ આપણે જાણીશું આગળ. તેનું રોપા બનાવવાનું પણ વાડીમાં જે જગ્યા છે તે આપણે જોશું. ને અહીંયા તેનું ઘર પણ આવેલ છે વાડીમાં જ. અને આ બગીચો આપ જોઈ રહ્યા છો. ચોથા મહિનામાં.
હા,
હમ હમ બરાબર. ચોથા મહિનામાં આની કલમ કરી હતી ને આજે આવડો મોટો ઝાડ થઈ ગયો છે 12 મહિનાનો.
12 મહિનાનો છે.
તો ઘણો એવો વિકાસ થયો છે ઝાડનો 12 મહિનામાં. અને ફળ પણ બહુ વધારે આપ જોઈ શકો છો અહીંયા કને ઘણા ફળ લાગ્યા છે અંદર, ચમેલી બોરા. અને આ બાજુ એક અલગ ઝાડ છે, કાશ્મીરી એપલ આને કહેવામાં આવે છે. આના ફળના કલર જોશો તમે એને એપલ જેવો જ કલર છે, જાણે એપલ જ લાગ્યા છે ઝાડમાં લાલ કલરના. તો આપણે આ બાજુ જોયા બધા ચમેલી હતા ને આ એપલ બોરા છે.
અને આ બાજુ અહીંયા કને ગાજર વાવવામાં આવ્યા છે. અહીંયા કને લાલ કલરના જે ગાજર આવે, દેશી ભાષામાં તેને પેતાઈ ગાજર કહેવામાં આવે. અહીંયા ચોપા માટે પાલતુ જાનવર માટે રંજકો ઘાસ પણ વાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ જે જગ્યા આપ જોઈ રહ્યા છો અહીંયા કને પ્લાન્ટ છે પ્રેમજીભાઈનું, જ્યાં આપણે રોપા બનાવે છે તે કલમ કરીને. ને રોપા અહીંયા આંબાના અને દરેક શું શું વસ્તુ શેના રોપા બને છે તે આપણે પ્રેમજીભાઈ વિશે જાણશું. ને આ જગ્યા છે ત્યાં રોપા બનાવે છે અને એમાં માટી જે ઉપયોગમાં લે છે તે અહીંયા માટી પણ પડી છે. તો આ જે સ્પેશિયલ માટી તેની છે જે રોપામાં વાપરે, અંદર એમાં જ રોપા ઉગાવવામાં આવે છે. અને કયા કયા આંબા કે બોરા કે સુખ બોરા જે પણ બનાવતા હશે તેની આપણે જાણકારી મેળવીશું પ્રેમજીભાઈ પાસેથી. તો અહીંયા આપ જોઈ રહ્યા છો તે આંબાના કેસર આંબાની અહીંયા કને કેસર આંબાની કલમો છે બધી. આ બધા રોપા છે કેસરના. તો પ્રેમજીભાઈ, આપણે શું શું કયા કયા ઝાડની તમે કલમ બનાવો છો?
એટલે કલમ બધી આમ આંબા કેસરની અને ચીકુની, પછી બેરોડીની, જમ, હા, બોરાની.
બરાબર, ચીકુની, હા, બોરાની, બરાબર,
પણ એટલા બધા અમારી કને અહીંયા પાણી બહુ ખારા છે એટલે કેસર આંબાની જમતી નથી એટલી કલમ પાણીના હિસાબે.
હા બરાબર, પાણી થોડુંક નબળું છે.
હા, બાકી આમ ચીકુની અને બોરની સારી થાય કલમ.
હા હા હા, એટલે કોઈને કલમ જોઈતી હોય તો તમારી પાસે અહીંયા આવીને લઈ જઈ શકે છે?
હા, મારી કને ખાસ કરીને બોરાની જડે આમ, બાકી આંબાની તો એટલી બહુ સારી જમે નહીં એટલે અમે એટલી કરતા નથી.
હા, એટલે બોરા તમને વાવવા હોય ખેતરમાં કે તો અહીંયા કને બોરાની કલમ તમને મળી રહેશે, બરાબર, જેટલી ખપે એટલી કા? બરાબર.
બોરાની મળી જાય.
હા, આંબાની ઓછી મળશે કારણ કે પાણી થોડુંક નબળો છે, પરંતુ બોરાની તમને કલમું કે ઝાડ ખપે તો તે મળી રહેશે અહીંયા કને પૂરતા પ્રમાણમાં, જેવો તમારો ઓર્ડર હશે કાં?
હા.
તો મિત્રો, આપણા મિત્રની અહીંયા લગભગ 20 એકરથી માથે જમીન છે અને એમાં અલગ અલગ બધી ખેતી કરે છે. તેમાંથી આપણે એક અહીંયા જોઈએ તો લાવરી ગાજર જેને કહેવાય, જે અંદર જમીનમાં જે ઉગે ઈ. તો લાવરી ગાજર પણ અહીંયા વાવ્યા છે, તે પણ આપણે જોઈશું. અહીંયા ખોદીને તમને બતાવી રહ્યા છીએ. લાવરી ગાજર અમુક માણસોએ જોયા નથી, કારણ કે પહેલાં જમાનામાં બહુ આનો ઉપયોગ થતો, વપરાતો, અને હાલ બહુ ઓછા જોવા મળે છે, પરંતુ બહુ સારી એવી આઈટમ છે, ખાવાના પણ મીઠા હોય.
આપણા વિડીયો જોનારા ઘણા ખેડૂત મિત્રો પણ હશે, તો તેની માટે આ વિડીયો બહુ લાભદાયક છે, કારણ કે તમે જો ખેતી કરતા હો ને આવા બોરડીના ઝાડ જો તમને વાવવા હોય અને તેની કલમ બનાવવી હોય તો અહીંયાથી તમે સંપર્ક કરી અને તમે સારા એવા બોરડીના ઝાડની કલમ કરી અને સારા એવા પૈસા કમાઈ શકો છો. અને આ આપણે એડ્રેસની વાત કરીએ તો માંડવી તાલુકામાં પીપરી ગામ છે અને પીપરી ગામમાં મારા એવા મિત્ર જે પ્રેમજીભાઈ સંઘાર તેની વાડી છે અને તે કલમ પણ તમને કરી આપશે. તો તમને મળવું હોય તો તેમને પીપરી ગામમાં મળી શકો છો. અને મિત્રો, આપણે તમે પહેલાં આપણા ચેનલ ઉપર વિડીયો જોયો હશે, આપણે ગિરનાર પરિક્રમામાં ગયા હતા ત્યારે આપણને અચાનક મળ્યા હતા. પહેલાં આપણી ઓળખાણ નહોતી, પરંતુ તે વખતે આપણે પૂરો સફર પરિક્રમા સાથે કરી, જેના લીધે આપણી મિત્રતા બની અને આપણે એમ થયું કે ભાઈને મળવા જવું છે, તો આજે આપણે મિત્રને મળવા આવ્યા હતા તેની વાડીએ. તો ઘણો આનંદનો માહોલ, તે પણ બહુ ખુશી થઈ અને આપણને ખુશી મળી તેનો સારો એવો ધંધો ખેતીનો જોઈને.